ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું વાર્તા પિતાના ઘરે રહેનારી સ્ત્રી કેવું પાપ કરે છે. પિતાના ઘરે રહેનારી સ્ત્રીને કેવું પાપ લાગે છે અને તેનું ફળ કેવું ભોગવવું પડે છે તેના માતા પિતા કે તેના પતિને. મિત્રો, આ વિશે પુરાણમાં વર્ણન કરવામાં આવ્યું છે. આજે હું તમને એક મહાન કથા સંભળાવું છું. એકવાર દેવર્ષિ નારદ યમલોકમાં યમરાજાને મળવા જઈ રહ્યા હતા, તો નારદજીને યમમાર્ગમાં સ્થિત નર્કમાં અનેક સ્ત્રીઓ યાતના પીડા ભોગવતી જોવા મળી, જેને જોઈને દેવર્ષિને બહુ વિસ્મય થયું. એ સ્ત્રીઓના અંગ અંગમાં અંગ અંગ બળી રહ્યા હતા અને તે જોર જોરથી ચીસો પાડી રહી હતી. એ એવું બોલી રહી હતી કે અરે, અમે તો અમારા પિતાના ઘરે રહીને બહુ ઘોર પાપ કર્યું છે. હવે અમને આ પાપમાંથી મુક્તિ કેવી રીતે મળશે? આવા કરુણ વિલાપથી ભગવાન નારદજી યમરાજા પાસે ગયા. આવો કરુણ વિલાપ સાંભળીને નારદજી યમરાજા પાસે જાય છે. નારદજીને જોઈને યમરાજા તેનું સ્વાગત કરતા કહે છે, આવો દેવર્ષિ, યમપુરીમાં તમારું સ્વાગત છે. આજે તમારે કયા કારણોસર યમપુરીમાં આવવાનું થયું? કેવી રીતે તમારું આગમન થયું આજે અહીં? જરૂર કોઈ મહત્વપૂર્ણ સમાચાર લઈને તમે આવ્યા હશો. એટલે નારદજી બોલ્યા, હે ધર્મરાજા, હું તમારા દર્શન કરવા માટે આવી રહ્યો હતો, પણ મેં યમપુરીના માર્ગમાં બહુ વિચિત્ર ઘટના જોઈ છે, જેનાથી મારા મનમાં શંકા નિર્માણ થઈ છે. કૃપા કરી તમે મારી શંકાનું સમાધાન કરો. યમરાજા બોલ્યા, હે દેવર્ષિ, આજે તમારા મનમાં જે પણ શંકા છે તે નિસંકોચ થઈને પૂછો. હું તમારી શંકાનું સમાધાન જરૂર કરીશ. પછી દેવર્ષિ નારદ બોલ્યા, હે યમરાજા, આજે જ્યારે હું તમારા દર્શન કરવા માટે આવી રહ્યો હતો ત્યારે મેં નરકમાં કષ્ટ પીડા ભોગવતી અમુક સ્ત્રીઓને જોઈ હતી, જે જોર જોરથી વિલાપ કરી રહી હતી. એ કહેતી હતી કે અમે પિતાના ઘરે રહીને બહુ પાપ કર્યા છે, માટે હું તમારી પાસે એ જાણવા માટે આવ્યો છું ધર્મરાજ, કે એક સ્ત્રી તેના પિતાના ઘરે રહીને કેવું પાપ કરે છે અને તે પાપનો દંડ કોને ભોગવવો પડે છે? એટલે યમરાજા બોલ્યા, હે દેવર્ષિ નારદ, તમે બહુ ઉચિત પ્રશ્ન કર્યો છે. તમારા આ પ્રશ્નના ઉત્તરમાં માનવ જાતનું કલ્યાણ છે. હું તમને આ પ્રશ્નના જવાબ આપતા પહેલા એક મહારાજ કંસના જન્મની કથા સંભળાવું છું. મહારાજ કંસના જન્મની તમે પૂરી કથા સાંભળો કે એમનો જન્મ કેવી રીતે થયો. મહારાજ કંસની આ કથાના માધ્યમથી તમારા બધા જ શંકા દૂર થઈ જશે અને સમસ્ત મનુષ્ય જાતિને મહત્વપૂર્ણ જ્ઞાન પણ મળશે. માટે તમે આ કથાને પૂરી ધ્યાનથી સાંભળજો અને જે પણ મનુષ્ય આ કથા સાંભળશે હું તેના 32 અપરાધ માફ કરીશ. એટલે નારદજી બોલ્યા, હે ધર્મરાજા, તમે આ કથાને કહો, હું આ કથાને બહુ ધ્યાનથી સાંભળીશ, આ કથાનો પ્રસાર કરીશ. અને યમરાજાને કહે છે.
કે હું આ કથા પૂરા મનુષ્ય લોકોમાં કહીશ, એનો પ્રચાર કરીશ. પછી યમરાજા કહે છે કથા કે હે નારદજી, 28માં દ્વાપર યુગમાં આવશે, દ્વાપર યુગ આવશે ત્યારે આ ઘટના ઘટવાની છે. યદુકુળ નરેશ વીર ઉગ્રસેન નરેશ પર જે ઘટના ઘટવાની છે, હું એના જ ભૂતકાળના રૂપમાં તમારી સમક્ષ વર્ણન કરું છું. માથુર દેશમાં મથુરા નગરી છે. એ નગરીમાં ઉગ્રસેન નામના યદુવંશી સમ્રાટ રાજ્ય કરતા હતા. મહારાજ ઉગ્રસેન બહુ પરાક્રમી, સંપૂર્ણ ધર્મના તત્વજ્ઞાની હતા, બળવાન, દાનવીર અને અત્યંત બુદ્ધિમાન હતા. મહારાજે એની પ્રજાના પાલન કરવા માટે તત્પર હતા અને સત્ય ધર્મનું પાલન પણ કરનારા હતા. એ સમયે વિદર્ભ નામના દેશમાં સત્યકેતુ નામથી એ એક પ્રસિદ્ધ રાજા રાજ્ય કરતા હતા. મહારાજા સત્યકેતુની એક પુત્રી હતી, તેનું નામ હતું પદ્માવતી, જે અત્યંત સુંદર, સત્યધર્મનું પાલન કરવા વાળી, ગુણવાન, ચરિત્રવાન અને સ્ત્રીના સમસ્ત ગુણોથી યુક્ત થયેલ સાક્ષાત લક્ષ્મીના સમાન ગુણોવાળી એ પુત્રી હતી. મહારાજ સત્યકેતુએ જ્યારે તેની પુત્રીના વિવાહ કરવા માટે વિચાર કર્યો અને તેના માટે ઉચિત વર શોધવાનું શરૂ કર્યું, તો તેમને એ સમયે મહારાજ ઉગ્રસેન સમાન બીજું કોઈ દેખાયું નહીં. માટે તેમણે તેની પુત્રીના વિવાહ મહારાજ ઉગ્રસેન સાથે કરાવ્યા. વિવાહ પછી રાણી પદ્માવતીએ ઉગ્રસેનની બહુ સેવા કરી. રાણી પદ્માવતીના પ્રેમથી મહારાજ મથુરા નરેશ ઉગ્રસેન મંત્ર મુગ્ધ થઈ ગયા અને એ તેમના પ્રાણોથી પણ વધારે પદ્માવતીને પ્રેમ કરવા લાગ્યા. રાણી પદ્માવતીને સાથે લીધા વિના તો તે ભોજન પણ ન કરી શકે. રાણીના મુખના દર્શન કર્યા વિના મહારાજને ચેન ન પડતું. મહારાજ રાણીની સાથે સમય વિતાવતા હતા. મહારાજ પદ્માવતીને એટલો બધો પ્રેમ કરવા લાગ્યા કે તેના વિના તે એક ક્ષણ પણ રહી ન શકે, તેને ચેન ન પડે. તેને પદ્માવતીની મધુર વાતો સુખ આપતી હતી. પદ્માવતીના હસવાથી ખુશ થઈ જતા હતા, મંત્રમુગ્ધ થઈ જતા હતા. પદ્માવતી પણ મહારાજને બહુ પ્રેમ કરતી હતી. હવે આવી રીતે મહારાજ ઉગ્રસેન અને પદ્માવતીમાં પરસ્પર પ્રેમ ઘણો વધી ગયો. થોડા સમય બાદ મહારાજ પદ્માવતીના પિતા મહારાજ વિદર્ભ નરેશ સત્યકેતુને તેની પુત્રીની યાદ આવી, બહુ યાદ આવવા લાગી. પદ્માવતીની માતા પણ તેની પુત્રીને જોવા માટે અત્યંત તરસતી હતી. પછી સત્યકેતુ મહારાજે ઉગ્રસેન પાસે તેના દૂતોને મોકલ્યા. એ દૂતોએ જઈને મહારાજ ઉગ્રસેન પાસે આવીને આદરપૂર્વક કહ્યું કે હે મહારાજ, વિદર્ભ નરેશ સત્યકેતુએ કુશળ મંગળ સમાચાર પૂછ્યા છે અને એમના કુશળ મંગળ તમને પણ પૂછ્યા છે અને એના પણ એમણે જણાવ્યા છે. જો તમને એમના સ્નેહ અને સન્માન સ્વીકાર હોય તો તમે કૃપા કરી રાજકુમારી પદ્માવતીને ત્યાં મોકલવાની વ્યવસ્થા કરો એમના પિયર.
તે તેની પુત્રીને જોવા માંગે છે. એમને બહુ દિવસોથી તેની પુત્રીને જોઈ નથી, તો એમને બહુ યાદ આવી રહી છે અને પદ્માવતીને મળવાની એમના મનમાં બહુ ઈચ્છા છે. મહારાજ ઉગ્રસેને જ્યારે દૂતોના મુખથી આ વાત સાંભળી તો તેમણે બહુ આદરપૂર્વક મહારાજ સત્યકેતુની ઈચ્છાનું સન્માન કર્યું અને તેમની ઉદારતા બતાવતા તેમણે તેના પ્રાણપ્રિય પત્ની પદ્માવતીને તેના પિતા પાસે મોકલવાનો નિર્ણય કર્યો. મહારાણી પદ્માવતી પણ તેના પતિના નિર્ણયથી બહુ પ્રસન્ન થયા અને તેના પતિ પાસેથી આજ્ઞા લઈને પિતાને મળવા માટે રથમાં બેસીને ચાલ્યા ગયા. તેના પિતાના ઘરે પહોંચીને પદ્માવતીએ તેના માતા પિતાને નમસ્કાર કર્યા, તેને પગે લાગી અને આશીર્વાદ લીધા. સત્યકેતુ તેમની પુત્રીને જોઈને અને તેની પત્ની પદ્માવતીની માતા પણ એની પુત્રીને જોઈને બહુ અત્યંત પ્રસન્ન થઈ. પછી પદ્માવતી તેના પિતાના ઘરમાં બહુ પ્રસન્નતા સાથે તેના પિતાના ઘરમાં રહેવા લાગી. ત્યાં પદ્માવતી તેમની સહેલીઓ સાથે સખીઓને મળી અને તેની સાથે વન વિહાર કરવા લાગી. પહેલાની જેમ જ વનમાં ફરવા લાગી. તે નદી સરોવર પાસે જઈને વિચરણ કરવા લાગી. એમના પિતાના ઘરે આવી ફરી એક બાળપણની જેમ તે જીવવા લાગી. તેને તેનું બાળપણ યાદ આવ્યું અને એ બાળપણની જેમ જ જીવવા લાગી અને તેના આચરણમાં પણ બાળપણ જેવો વ્યવહાર વર્તન થઈ ગયા. એટલે એવી રીતે એવા વર્તનથી બાળ અવસ્થાની જેમ એ જીવી રહી હતી. એને એવો આભાસ જ ન થયો કે હું બાળ અવસ્થાની જેમ જીવી રહી છું, એક કુંવારીની જેમ જીવી રહી છું, અને તે સ્વતંત્ર થઈને જીવવા લાગી. પછી એક દિવસની વાત છે. પદ્માવતી તેની સખી સહેલી સાથે એક સુંદર પર્વત પર શેર કરવા ગઈ, વિહાર કરવા માટે નીકળી. તે પર્વતની તળેટીમાં એક રમણીય વન દેખાયું, જ્યાં સુંદર મનમોહક વૃક્ષોની શોભા હતી. તે વનમાં એક અત્યંત મનમોહક જળથી ભરેલું સર્વત્ર ભદ્ર નામનું સરોવર હતું. તે સરોવરમાં જઈને પદ્માવતી તેની સખીઓને લઈને સરોવર પાસે આવી અને એ સરોવરમાં જઈને તેની સખીઓ સાથે પાણીથી રમવા લાગી. તે સરોવરમાં હસતી રમતી પદ્માવતી તેના પતિને ભૂલી ગઈ અને મજા મજા કરવા લાગી. તે સમયે કુબેરનો એક સેવક ગોબિલ નામનો દૈત્ય દિવ્ય વિમાન પર બેસીને આકાશના માર્ગ પરથી ક્યાંકથી જઈ રહ્યો હતો. જ્યારે એ સરોવરના ઉપરથી જઈ રહ્યો હતો તો એ રાક્ષસની નજર સુંદર રૂપવાન તથા મોટી મોટી આંખોવાળી રાજકુમારી પદ્માવતી ઉપર પડી, જે હસતા હસતા રમતા રમતા સરોવરમાં સ્નાન કરી રહી હતી. તેને જોઈને એ દૈત્ય આકાશમાં જ ઊભો રહી ગયો અને એને તેની જ્ઞાન શક્તિથી ખબર પડી કે એ સુંદરી વિદર્ભ નરેશની પુત્રી પદ્માવતી છે, જે મહારાજ ઉગ્રસેનની પ્રાણપ્રિય પત્ની છે.
તે દૈત્ય ગોભિલ વિચાર કરવા લાગ્યો કે આ પદ્માવતી કેટલી સુંદર છે, તેનું રૂપ તો કેટલું મનમોહક છે, પણ આ પતિવ્રતા હોવાના કારણે આત્મબળથી સુરક્ષિત છે. પરપુરુષ માટે આ સુંદર સ્ત્રીને મેળવવી એ અસંભવ છે. મહારાજ ઉગ્રસેન બહુ મોટા મૂર્ખ છે, જેણે આટલી સુંદર રૂપવાન પત્નીને પિયરમાં મોકલી છે. આ સુંદરી તો દેવતા માટે પણ દુર્લભ છે. આ સમયે કામદેવ મને બહુ જ પીડા આપી રહ્યા છે. હું આ સુંદરીની નજીક કેવી રીતે જઉં? આ પદ્માવતીને કેવી રીતે નજીક જઉં અને એને પામવાની મારા મનમાં બહુ ઈચ્છા જાગી છે. આમ વિચારી એ રાક્ષસ એ એક ઉપાય નીકાળ્યો અને પછી તેણે મહારાજ ઉગ્રસેનનું રૂપ ધારણ કર્યું. તેણે પૂરેપૂરું રૂપ, આખું શરીર ઉગ્રસેન જેવું ધારણ કરી લીધું. હવે તે હુબહુ બિલકુલ ઉગ્રસેન જેવો દેખાય છે. પછી એક વનમાં વૃક્ષ નીચે જઈને, એ વનમાં જ્યાં પદ્માવતી હતી ત્યાં આગળ ક્યાંક વૃક્ષ નીચે જઈને બેસી ગયો અને તેણે મધુર મધુર સંગીત વગાડવાનું શરૂ કર્યું. એ મધુર સંગીત મન મોહિત કરનારું હતું. જ્યારે પદ્માવતી અને તેની સખીઓએ આ સંગીત સાંભળ્યું તો તેનું મન વિચલિત થઈ ગયું અને એ સંગીત તરફ આકર્ષિત થવા લાગી અને વિચાર કરે છે કે આ સંગીત કોણ વગાડી રહ્યું છે, જેણે આપણને બધાને મંત્રમુગ્ધ કરી દીધા છે. પદ્માવતીના મનમાં એ સંગીત વગાડનારને જોવાની બહુ ઈચ્છા જાગી. તે એ સંગીતનો અવાજ સાંભળતી દિશામાં ગઈ. જ્યાં સંગીતનો અવાજ આવતો હતો એ દિશામાં પીછો કરતી કરતી એની સખીઓ સાથે ગઈ તો તેણે એવું જોયું કે એક વૃક્ષ નીચે કોઈ પુરુષ બેઠો છે, જે મહારાજ ઉગ્રસેન જેવો દેખાય છે. હકીકતમાં તો તે દુષ્ટ રાક્ષસ ગોભિલ હતો, જે મહારાજનું ઉગ્રસેનનું રૂપ ધારણ કરીને બેઠો હતો. ઉગ્રસેનને ત્યાં બેઠેલા જોઈ પદ્માવતી વિચારવા લાગી કે મારા ધર્મપરાયણ પતિ તેનું રાજ્ય છોડી આટલા દૂર કેવી રીતે આવ્યા અને ક્યારે આવી ગયા? મહારાણી પદ્માવતી હજી આમ વિચાર કરતી હતી એવામાં ઉગ્રસેનના વેશમાં પેલા બેઠેલા રાક્ષસ દુષ્ટે ગોભીલે તે પદ્માવતીને પોકારી કે હે પ્રિય, અહીં મારી પાસે આવ. હું તમારા વિના જીવી નથી શકતો. તમારાથી અલગ થઈને મને ચેન ન મળ્યું. તમને જોયા વગર મારું જમવાનું પણ અસંભવ થઈ ગયું છે. માટે હું ખુદ તમારી પાસે આવી ગયો છું. હું તમારાથી એક ક્ષણ પણ દૂર ન રહી શકું. એના પતિના આવા વચન સાંભળી પદ્માવતી થોડી શરમાઈ ગઈ અને તેની સામે જઈ ઊભી રહી ગઈ. પછી મહારાજના વેશમાં એ પાપીએ પદ્માવતીનો હાથ પકડી લીધો અને તેને લઈને જંગલમાં એકાંત સ્થાન પર ગયો. ત્યાં તેણે તેની ઈચ્છા અનુસાર પદ્માવતી સાથે સમય વિતાવ્યો. મહારાજ ઉગ્રસેનના ગુપ્ત અંગમાં કોઈ નિશાન હતું એ આ રાક્ષસના વેશમાં આવેલા અસુરને ન હતું. તેને જોઈને પદ્માવતી એકદમ ભયભીત થઈ ગઈ અને તે સમજી ગઈ કે આ મહારાજ ઉગ્રસેન નથી, આ તેના રૂપમાં કોઈ બીજું આવ્યું છે. પદ્માવતી એકદમ ત્યાંથી ઊભી થઈ ગઈ અને પદ્માવતીને આ ઘટનાથી બહુ દુઃખ થયું. એક પાપીએ મહારાજ ઉગ્રસેનનું રૂપ ધારણ કરીને એને છેતરી લીધી, તેને સ્પર્શ કર્યો. આથી પદ્માવતી અત્યંત દુઃખી થઈ અને રાક્ષસને કહેવા લાગી, અરે દુષ્ટ રાક્ષસ પાપી, તું બતાવ કે કોણ છે તે? તો મહારાજનું રૂપ ધારણ કરીને મને છેતરી છે અને ઘોર પાપ કર્યું છે તે. તું મહાપાપી અને નિર્દય છે. આટલું કહી પદ્માવતી બહુ જોર જોરથી રડવા લાગી. તેને શ્રાપ આપવા લાગી. શ્રાપ આપતા કહે છે કે દુષ્ટ, તે મારા પતિનું રૂપ ધારણ કરીને મારી સાથે છલ કર્યો છે, મારા આ પવિત્ર શરીરને મલિન કર્યું છે, મારા ઉત્તમ પતિવ્રતા વ્રતને ભંગ નષ્ટ કર્યું છે તે વ્રત. હવે તું અહીં મારો પ્રભાવ જોઈ લે, હું તને અત્યંત કઠોર શ્રાપ આપીશ. રાણી પદ્માવતીની વાત સાંભળીને એ રાક્ષસ ગોભીલ તેના અસલ રૂપમાં આવી ગયો અને બોલ્યો, હે દુષ્ટ સ્ત્રી, પતિવ્રતા સ્ત્રીથી તો સમસ્ત રાક્ષસ અને દાનવ પણ ભાગે છે દૂર. હું તો જન્મ અને કર્મથી જ રાક્ષસ છું, માટે મને શ્રાપ આપતા પહેલા મારા દોષનો વિચાર કર. તું મને કયા અપરાધનો શ્રાપ આપે છે? હું રાક્ષસ સ્વભાવના કારણે મેં આવું કર્મ કર્યું છે. પદ્માવતી બોલી કે હે પાપી રાક્ષસ, હું સાધ્વી અને પતિવ્રતા નારી છું. મારા મનમાં મારા પતિનો જ વાસ છે. હું માત્ર મારા પતિની જ કામના કરું છું. હું સદાય મારા પતિનું વ્રત અને તપસ્યા કરું છું. હું મારા માર્ગ પર ચાલી રહી હતી, પણ તે માયા રચીને મારી સાથે અન્યાય કર્યો છે. મારો પતિવ્રતા ધર્મ નષ્ટ કરી નાખ્યો છે. માટે હે દુષ્ટ, હું તને ભસ્મ કરી નાખીશ. પછી એ રાક્ષસ ગોભીલ બોલ્યો, હે રાજકુમારી, જો તું ઉચિત સમજ તો મારી વાત સાંભળ. હું ધર્મની વાત કહું છું. જે સ્ત્રી પ્રતિદિન મન, વાણી અને ક્રિયા દ્વારા તેના પતિની સેવા કરે છે, પતિને સંતુષ્ટ થવા પર પોતે સંતુષ્ટ પામે છે, પતિના ગુસ્સે થવા છતાં પણ તેનો ત્યાગ નથી કરતી, તેના દોષનો વિચાર નથી કરતી, તેના પતિના બધા જ કામમાં તેનો સાથ આપે છે, પતિના સિવાય બીજા પુરુષનો વિચાર નથી કરતી, તે સ્ત્રી પતિવ્રતા સ્ત્રી કહેવાય છે. જો કોઈ સ્ત્રી પોતાનું કલ્યાણ ઈચ્છે છે તો તે એના પતિનો ક્યારેય ત્યાગ નથી કરતી. તેના પતિ પછી ભલે રોગી હોય, કોઢી હોય, ગરડો હોય, અપંગ હોય અથવા પાપી કેમ ન હોય, પણ એનો ત્યાગ નથી કરતી. પતિવ્રતા સ્ત્રી ક્યારેય તેના પતિનો પરિત્યાગ ન કરે. જે સ્ત્રી તેના પતિને છોડીને તેના કાર્યોમાં, બીજા કાર્યોમાં મન લગાવે, વ્યસ્ત રહે, તેના પતિને ભૂલીને ખુદ મજા કરે, ઈચ્છાચારણી બનીને પતિને છોડીને એકલા જ ફરે, તેને સંસારમાં વ્યાભિચારણી કહેવામાં આવી છે. જે સ્ત્રી તેના પતિની ગેરહાજરીમાં શૃંગાર કરે, સજે ધજે, વિહાર કરે, બીજા પુરુષો સામે નાચ ગાન કરે, તેને કુલટા કહેવામાં આવી છે. હે પદ્માવતી રાજકુમારી, મને કહે, તારા પતિને છોડીને આ વનમાં કેમ ભટકી રહી છે તું? પતિની સેવાને છોડીને શૃંગાર કરીને આ વનમાં કેમ ફરી રહી છે? તને શરમ નથી આવતી? અને તું મને કેવી રીતે એમ કહે કે તું પતિવ્રતા છે? કર્મથી તો તું પતિવ્રતા લાગતી જ નથી. તું તારા પતિ વિના નિર્ભય થઈને આ પર્વત પર વનમાં ખુશ થઈને ફરી રહી છે, માટે તું પાપણી છો. મેં તો સાચા રસ્તા પર લાવવા માટે તને તારો ઉપભોગ કરીને તને દંડ આપ્યો છે. હવે તું પછી ક્યારેય આવી ભૂલ નહીં કરે. મને એ કહે કે પતિને છોડીને કેમ આવી છે? આ આભૂષણ, આ શૃંગાર, આ સુંદર વસ્ત્ર ધારણ કરી કોના માટે ફરી રહી છો? પદ્માવતી, તારો પતિ તો દૂર છે, તો કોના માટે આ આટલી તૈયાર થઈને તું ફરે છે? એ પાપણી સ્ત્રી, ક્યાં છે તારો પતિવ્રતા ધર્મ? વ્યાભિચારણી સ્ત્રી સમાન વર્તન કરવા વાળી નારી, તું આ સમયે તારા પતિથી 400 કોસ દૂર છે. ક્યાં છે તારી અંદર પતિને દેવતા માનવાનો ભાવ? તને તારા વર્તન પર ઘૃણા નથી આવતી? સુંદર વસ્ત્ર આભૂષણ પહેરીને પારકા પુરુષોને આકર્ષિત કરી રહી છો તું, અને મને એમ કહે છે કે તું પતિવ્રતા છે? આવા ગોભીલના વચન સાંભળીને પદ્માવતી બોલી, હે દુષ્ટ રાક્ષસ, સાંભળ. મારા પિતાએ મને મારા પતિના ઘરેથી બોલાવી છે, માટે હું આવી છું. આમાં પાપ ક્યાં છે? હું કામ, લોભ તથા મોહના વશમાં પતિને છોડીને નથી આવી. આ વનમાં પણ હું સદાય મારા પતિનું જ ચિંતન કરું છું. પણ એ પાપી, તે મારા પતિનું રૂપ ધારણ કરી મને દગો આપ્યો છે. એક પતિવ્રતા સ્ત્રીનું પતિવ્રતા ભંગ કરનારને ઘોર નરકમાં નાખવામાં આવે છે. તેને પછી સુવરનો જન્મ મળે છે. શું તું આ બધું નથી જાણતો? હું મારા પતિને બહુ પ્રેમ કરું છું. મેં ક્યારેય મારા પતિનું અપમાન નથી કર્યું. મેં સદાય તેની સેવા કરી છે. મેં ક્યારેય મારા પતિની આજ્ઞાનું ઉલ્લંઘન નથી કર્યું. તો પછી તે કેમ એક પતિવ્રતા સ્ત્રીની દોષિત કરી છે? દોષિત કરવાનું સાહસ કર્યું છે? અરે દુષ્ટ રાક્ષસ, દેવતા પણ પતિવ્રતા સ્ત્રીથી ભયભીત થાય છે. પતિવ્રતા સ્ત્રીના શ્રાપથી તો સૂર્યની અગ્નિ પણ ઠંડી પડી જાય છે, સરોવર સુકાઈ જાય છે, વૃક્ષો ફળહીન થઈ જાય છે. પતિવ્રતા સ્ત્રી વિના આ સંસાર નષ્ટ થઈ જશે. પછી ગોભીલ બોલ્યો કે હે પદ્માવતી, હવે મારી વાત સાંભળ. આંધળા મનુષ્યને કંઈ પણ નથી દેખાતું. આ સમયે તું ધર્મરૂપી નેત્રહીન થઈ ગઈ હતી, માટે તું તારા પતિને ઓળખી ન શકી. જે સમયે તારા મનમાં તારા પતિનું ઘર છોડીને પિતાના ઘરે આવવાની ઈચ્છા થઈ, એ સમયે તારા મનથી પતિની ભાવના છૂટી ગઈ. તેના ધ્યાનથી તું મુક્ત થઈ ગઈ. પતિવ્રતા સ્ત્રી નિરંતર પતિનું જ ચિંતન કરે છે. જ્યારે તારી અંદર પતિની દૂર થવાની ભાવના જાગી, એ સમયે તારા હૃદયની આંખો ફૂટી ગઈ. પછી તું મને કેવી રીતે ઓળખી શકે? તું તું જો સાચી પતિવ્રતા હોત તો મને જોઈને જ ઓળખી જાત. પતિવ્રતા સ્ત્રીની અંદર માત્ર તેનો પતિ જ મનમાં હોય છે. તે તેના પતિની સુગંધથી જ દૂરથી જ ઓળખી જાય છે. પણ તું તારા પિતાના ઘરે આવીને તારા પતિને ભૂલી ગઈ છો, માટે તે મને ઓળખી ના શકી અને તારો પતિ સમજીને મારી સાથે તું આવી ગઈ. ગોભીલના આવા વચન સાંભળીને રાણી પદ્માવતીને તેની ભૂલ સમજાઈ ગઈ અને તેને બહુ દુઃખ થયું, પછતાવો થવા લાગ્યો. પછી ગોભીલ બોલ્યો, હે પદ્માવતી, મેં તારો ઉપભોગ કર્યો છે, તેથી ત્રણેય લોકને કષ્ટ આપનારો પુત્રને તું જન્મ દઈશ. તારા કુખે ત્રણેય લોકને નષ્ટ કરનારો પુત્ર જન્મશે. આ તારા પાપનો જ દંડ છે. આમ કહીને રાક્ષસ ગોભીલ ત્યાંથી ચાલ્યો ગયો. ગોભીલ બહુ પાપી હતો અને તેની માયાજાળમાં ફસાવીને એક પવિત્ર પતિવ્રતા નારીના ધર્મને નષ્ટ તેને કર્યો હતો. તેના ગયા પછી રાણી પદ્માવતી બહુ દુઃખી થઈ, તેને બહુ રડવા લાગી. તેના રડવાનો અવાજ સાંભળીને તેની સખીઓ દોડીને આવી અને પૂછ્યું, પદ્માવતી કેમ રડે છે? શું થયું? મહારાજ ઉગ્રસેન ક્યાં ચાલ્યા ગયા? પછી પદ્માવતી અત્યંત દુઃખી થઈને રડતા રડતા બધી જ ઘટના સંભળાવી, કેવી રીતે દૈત્ય ગોભીલે ઉગ્રસેનનું રૂપ લઈને તેની સાથે છલ કર્યો. પછી સખીઓ પદ્માવતીને લઈને તેના પિતાના ઘરે આવી. ત્યાં જઈને રાણી પદ્માવતી બહુ દુઃખી થઈ, દુઃખથી થરથર ધ્રુજવા લાગી. સખીઓએ તેની માતાને બધી જ વાત કહી. આ વાત સાંભળી તેની માતા મહારાજ સત્યકેતુ પાસે જઈને બધો જ વૃત્તાંત એની માતાએ સંભળાવ્યો, જેનાથી મહારાજ સત્યકેતુને પણ બહુ દુઃખ થયું. તેમણે તરત જ તેની પુત્રીને દૂતો સાથે તેના પતિના ઘરે ઉગ્રસેનના ઘરે મોકલાવી દીધી. આ તરફ ઉગ્રસેન તેની પત્ની પદ્માવતીને જોઈને બહુ ખુશ થયા. તે વારંવાર પદ્માવતીને કહે છે કે હે પ્રિય, તારા વિના મારું જીવન અધૂરું છે. તું હજી થોડા દિવસ જો ન આવત તો મારો તો જીવ જ ચાલ્યો જતે. આટલું કહીને પદ્માવતી મહારાજના ગળે મળીને રડવા લાગી. ઉગ્રસેને કહ્યું, પદ્માવતી, શું થયું? કેમ રડે છે? તારા દુઃખનું કારણ મને કહે. પદ્માવતીએ પણ કંઈ જ કીધું નહીં અને એ પાપને ઢાંકી લીધું અને પ્રેમથી ઉગ્રસેન સાથે વિહાર કરવા લાગી, રહેવા લાગી. પછી પદ્માવતીનો ભયંકર ગર્ભ ધીરે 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 વધવા લાગ્યો. આ વાત માત્ર પદ્માવતી જ જાણતી હતી કે તેના ગર્ભમાં કોનું બાળક છે. આ વાત એણે ક્યારેય ઉગ્રસેનને કહી જ નહીં. તેના ઉદરમાં રહેલા એ રાક્ષસના બાળક વિશે વિચાર કરતા કરતા રાણી દિવસ રાત ચિંતા કરવા લાગી હતી. તે ગર્ભ 10 વર્ષ સુધી વધતું ગયું અને ત્યાર પછી મહાભયંકર કંસનો જન્મ થયો. આ કંસ જ્યારે મોટો થયો તો એણે ત્રણેય લોકના નિવાસીને કષ્ટ પહોંચાડવાનું શરૂ કર્યું અને પછી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણના હાથથી તેનું મૃત્યુ થયું અને તેને મોક્ષ મળ્યો. ધર્મરાજા કહે છે, હે દેવર્ષિ, ભવિષ્યમાં ઘટિત થવાવાળી આ ઘટનાને મેં તમને ભૂતકાળના રૂપમાં સંભળાવી છે. આ પ્રકારે પિતાના ઘરે જે કન્યા રહે છે તે બગડી જાય છે, એટલે વિવાહ પછી કન્યાને પિતાના ઘરે વધારે સમય ન રહેવા દેવી જોઈએ. પુત્રી તેના પિતાના ઘરે રહીને જે પાપ કરે છે તેનું ફળ માતા પિતાને ભોગવવું પડે છે. માટે કોઈ પણ પિતાએ તેની પુત્રીને વિવાહ પછી તેના ઘરમાં વધારે સમય ન રાખવી જોઈએ. જે પુરુષ સાથે તે પુત્રીના વિવાહ થયા હોય તેની સાથે જ રહીને ભક્તિપૂર્વક પતિની સેવા કરે છે, તેથી બંને કુળની કીર્તિ વધે છે. પિતાના ઘરે આવીને તે ફરી તેના પહેલાના દિવસ યાદ કરે છે અને પતિને ભૂલી જાય છે. આમ તેનાથી અજાણતા જ ભયંકર પાપ થઈ જાય છે. લગ્ન પછી સ્ત્રીની રક્ષા માત્ર તેનો પતિ જ કરી શકે છે. પતિથી દૂર રહેનારી સ્ત્રીના મનમાં ક્યારેક પણ પાપ ઉત્પન્ન થઈ શકે છે, તે મોહવશ ફસાઈ શકે છે. માટે ઉચિત છે કે તેને તેના પતિથી દૂર ન કરવી. પુત્રીના ઉત્તમ ગુણોથી પિતાની કીર્તિ વધે છે. તો મિત્રો, યમરાજાએ સરસ મજાની દેવર્ષિ નારદને કથા સંભળાવી, જે મેં તમને સંભળાવી. તો મિત્રો, જો વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.